હેલો, hirva beauty shopમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે હું લઈને આવી છું નવી નવી એન્ટિકની માળા. hirva beauty shopમાં આજે નવું કલેક્શન જોવા મળશે તમને એન્ટિકની માળાનું. એન્ટિકની માળા હેવી અને ફૂલ સોના જેવી અને બ્રાસમાં આવેલી છે અને તમે જોઈ શકો છો, આ એટલી ડિઝાઇન અવેલેબલ છે અને આમાં તમને ફૂલ સ્ટોક મળી જશે. જેટલા પણ પીસ જોઈએ એટલા મળી જશે. જુઓ, તમે જોઈ શકો છો, ફૂલ હેવી અને એકદમ એન્ટિક. આ એકદમ સોનાની જ પેટર્નમાં બનાવેલી છે. જુઓ, તમને હું એક પછી એક બતાવું છું. આ છે ડબલ લાઈન, આ એની માળા છે અને આ એની બુટ્ટી છે. જો, આનો લુક જોવો તમને, એકદમ સિમ્પલ. તમે ડ્રેસ ઉપર પણ પહેરી શકો, સાડી ઉપર પણ પહેરી શકો એવી આ યુનિક એકદમ માળા છે. અને નીચે ઝુમખા ટાઈપનો આ આવી રીતના સર આવે છે. આ છે અમારી શોપનો એડ્રેસ અને તમે ઓનલાઈન આ નંબર ઉપર કોન્ટેક પણ કરી શકો છો અમારો. તમને ઓનલાઈન ગમે તે જગ્યાએ હોમ ડિલિવરી કરી આપવામાં આવશે. આ છે બીજી ડિઝાઇન. આ એની બુટ્ટી એકદમ સોના જેવી અને હેવી લુકમાં. જો, એકદમ આ એની માળા છે. એમાં ત્રણ લાઈનનું લટકણ આવશે આમાં આવી રીતે. એકદમ હેવી અને આ ડિઝાઇન તો સ્પેશિયલ ઓર્ડરથી સોનામાંથી બનાવેલી જે ડિઝાઇન આવે છે ને, એની કોપી છે આ. અને આની લેન્થ 30 ઇંચ રહેશે. આ છે ત્રીજી ડિઝાઇન, જે એકદમ યુનિક અને જે લોકોને હેવી લુકમાં પહેરવી હોય ને એના માટે છે. એની બુટ્ટી છે. અને આ છે માળા. અને આમાં નીચે આવી રીતે 6-7 ચેન ટાઈપ ઝુમખા આવશે.
લુક જુઓ, એકદમ ગોલ્ડ, સોનું નહીં પણ સોના જેવું એમ કહીએ ને આપણે, એટલે આ એકદમ એન્ટિક માળા છે. અને આ છે એની ચોથી ડિઝાઇન. આ એની ઝુમખા બુટ્ટી આવશે આ ટાઈપની. અને આ છે માળા. જે લોકોને ડિઝાઇન પસંદ હોય અને ઓર્ડર કરવા માંગતા હોય એ પ્લીઝ મારા મોબાઈલ નંબર આમાં આપેલા છે, એ મોબાઈલ પર કોન્ટેક કરી અને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. આમાં રાધાકૃષ્ણવાળું લટકણ આવશે, એકદમ એન્ટિક, જે સાડી ઉપર, ચોલી ઉપર કે ડ્રેસ ઉપર પ્રસંગમાં પહેરાય એમાં. જુઓ તમે લુક એનો. અને મિત્રો, આ બધી આઈટમ તમને રિઝનેબલ રેટથી મળશે. આનો ભાવ અલગ અલગ છે, તો તમે કોલ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો. આ છે પાંચમી ડિઝાઇન, એની બુટ્ટી છે. આ પણ એન્ટિક પેન્ડલ માળા છે, જોઈ શકો છો તમે. આ એનું પેન્ડલ છે. જો એનો લુક જુઓ તમે, એકદમ યુનિક. અને મિત્રો, આવી સેમ ટુ સેમ ડિઝાઇન તમને બીજી જગ્યાએ જોવા નહીં મળે, કારણ કે આ બધી પેટર્નો અમે સ્પેશિયલ ઓર્ડરથી બનાવેલી આવે છે એટલા માટે. અને હા મિત્રો, તમારા માટે ખુશખબરી પણ છે. હવે હું ડેઈલી નવા નવા તમને આવા જ વિડીયો, માળા અને નવું નવું કલેક્શન જે અત્યારની ફેશનને રિલેટેડ હોય એ તમને કાયમી જોવા મળશે અને લાઈવ વિડીયોમાં જોવા મળશે આવી રીતે. જુઓ લુક, એક વખત હજુ બતાવી દઉં તમને બધાને.
ઓકે, તો thank you મિત્રો. પ્લીઝ મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારા ચેનલનું નામ છે Hirva beauty shop, Madhupur Ghed અને આ મારા મોબાઈલ નંબર આપેલા છે અને મારું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે, તમે એમાં ફોલો કરજો. અને મિત્રો, ડેઈલી હવે નવા વિડીયો સાથે મળીશું. પ્લીઝ મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.